તો જૂનાગઢમાં શિક્ષણ મંત્રીનો સન્માન સમારોહ બન્યો રાજકીય અખાડો, જેમાં નવા શિક્ષણ મંત્રીના સન્માન સમારોહમાં ત્રણ તાળીના ઢોલ વાગ્યા. તો લાંબા સમય બાદ ભાજપના કાર્યક્રમમાં દેખાયા પૂર્વ મંત્રી જવાહર ચાવડા. ઘણા સમયથી જવાહર ચાવડા ભાજપના કાર્યક્રમોમાં થી અળગા રહેતા હતા. તો વિસાવદરની પેટા ચૂંટણીમાં પણ જવાહર ચાવડા નહોતા દેખાયા. લાંબા સમય બાદ પ્રદ્યુમન વાજાના કાર્યક્રમમાં પણ જવાહર ચાવડા દેખાયા, ત્યારે પૂર્વ મંત્રી જવાહર ચાવડાએ શાલથી પ્રદ્યુમન વાજાનું સન્માન કર્યું હતું.
સત્તામાં બેઠેલા માણસને આપણે કોઈ એડવાઇસ દેવી, વાત કરવી, વાત વ્યાજબી પણ નથી. આમ તો સાહેબ સત્તા માણસ બે એટલે આમ તો જે રીતે જેઠાભાઈ કીધું એવું નહીં, આપણે બધી વાત સાચી લાગી, અમે ભોગવેલું છે ને આ. ને જેઠાભાઈ તો હોશિયાર, ગમે તે બોલે બધાને સાચું જ લાગે, એ જ એની માસ્ટરી છે કે એ યુનિવર્સિટીમાં હું ભણેલો છું ને. પણ સાહેબ એક જ વાત હું કરું ને એ વાતને હું માનું બધી વાત આવી જતી હશે. ઘણા વર્ષ પહેલા હું માનું 97 98 આજુબાજુમાં તે વખતના નવા બનેલા મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા ને તે આવ્યા હતા અને તે ઘરે બેઠા હતા. નરસિંહ બાપા હતા, શંકરસિંહ બાપા, મારા પિતાશ્રી હું. અને તે વખતે શંકરસિંહ બાપુને મેં એક વાત કરી હતી, એટલે તે જ વાત રિપીટ કરીને મારું પ્રવચન પૂરું કરીશું. એક નાની વાત, એક નાની વાર્તા, ઘણા વર્ષો પહેલાની, બહુ જૂની. તે શહેરમાં એક મોટો વેપારી, એ ઘણો મોટો વેપાર ચાલતો નહીં, વેપારમાં વિકાસ કરવા માટે પૈસાની જરૂર પડી. એટલે મિત્રો પાસેથી ઉછીના પૈસા લીધા. તે વખતમાં બેંકની વ્યવસ્થા નહોતી. મિત્રો પાસે પૈસા ઉછીના લીધા, સગાઈ પાસે લીધા, છેલ્લે બેન પાસેથી પૈસા લઈ આવ્યા, પણ ધંધો ચાલ્યો નહીં એમ. પછી વેપારી મૂંઝાઈ ગયો, હવે કરવું શું? તો મૃત્યુ સિવાય કોઈ વાત દેખાતી નહોતી એને. તો મૃત્યુ માટેની વ્યવસ્થા તે વખતમાં કોઈ સમાજમાં કોઈ હતી જ નહીં. વિચાર આવ્યો કે જંગલમાં જઈને મારી જાતને મારી નાખું. જંગલમાં જાય છે, સામે સિંહને જોવે છે કે પોતે માથું રાખીને બેસી જાય છે કે મને મારી નાખ, કે બેનના પૈસા લીધા પાછા આપવાના હતા. સિંહને વિચાર આવ્યો, આહો સામે તાજો ખોરાક આવ્યો છે, મહેનત કર્યા વગર મળતું હોય તો બધાને ગમે. સિંહ તૈયાર થઈ ગયો મારવા માટે, પણ સિંહનો મિત્ર ભેગો હતો, હંસ, હોશિયાર માણસ. એટલે હંસે કીધું કે તું રાજા છો, આ પ્રજા છે, સામેથી ખોરાક બનવા આવી છે, તું મારી તને શોભતું નથી. તું રાજા છો, તને પૂછવું જ હોય અહીં જરૂરિયાત શું છે અને શું કામ મરવા આવ્યો છે, પૂછ અને દુઃખ જાણ. શું કરવું એ પ્રશ્ન પછીનો છે, પણ તને દુઃખ તો જાણવું જ જોઈએ. એટલે સિંહે ભાઈને પૂછ્યું, વેપારીને, તું મરવા શું કામ આવ્યો છો? કે દેવું થઈ ગયું છું, પૈસા દીધા વગર પારથી ગામમાં પાછું જવાય એમ નથી. એટલે સિંહ કે પ્રશ્ન પૈસાનો જ છે. લોકો હા, કે તો મારી પાસે ઘણો માલ પડ્યો, ભાઈ ઘણાને પેલા મારેલા છે, ઘરમાં માલ પડ્યો તો હાલ. સિંહ એની ઘરે લઈ ગયો, પોટલા બાંધ લે, બાંધવા એટલે આને મજા આવી ગઈ. એટલે હીરા ઝવેરાત સોનું ભરતું હતું, પોટલું બાંધીને ભાઈ પોતે વહી ગયાના શહેરમાં તમામના દેવા હતા પૂરા કરી દીધા, વેપાર સેટ થઈ ગયો, મજા આવી ગઈ, મફતના પૈસા મળી ગયા. આગળ ધંધો હાલતો ગયો. 5 વર્ષ પછી પાછો દેવામાં આવ્યો. વિચાર આવ્યો કે હવે ક્યાં જવું, તો યાદ આવ્યું બોલો સિંહનો ખજાનો ઘણો પડ્યો છે. એટલે પાછો જંગલમાં જાય છે. સિંહને જુએ તરત માથું મૂકી દે છે. સિંહ કહે કે ઊભા થા, તું જ છો ને 5 વર્ષ પેલા માલ લઈ ગયો તો એ? આ કે હા. એ કે એટલે તું તને ઘઈટો એટલે આવ્યો છો? હા સાહેબ, એટલે જ આવ્યો છું. એ કે પણ આ ફરક છે, મારો એડવાઇઝર બદલી ગયો છે. યાદ હંસ હતો, હવે બગલો એડવાઇઝર મારો છે, ને બગલાની સૂચના તને મારવાની છે. પણ આગલી સૂચના યાદ આવી ગઈ હંસની, એટલે હું તને કહું છું ભાગી જા, બાકી ખરેખર મારીશ. એટલે અમારી વિનંતી એટલી છે સાહેબ, એડવાઇઝર બે મળશે, બગલાએ મળશે ને હંસે મળશે. અને તમારી પાસે કોઈ આવે તો એનું દુઃખ જાણજો.
કાપતા નહીં. આ જીતુભાઈ મણવર એ વાતના સાક્ષી છે. જવાહરભાઈ, આ સત્ય ઘટના છે. હું પ્રદેશ અધ્યક્ષ બન્યો મોરચાનો, અનુસૂચિત જાતિ મોરચાનો, અને પ્રથમ કારોબારી મોરચાની. અને પાટીલ સાહેબ, સન્માની પાટીલ સાહેબ પ્રદેશના અધ્યક્ષ, તેઓ ખાસ વિશેષ ઉપસ્થિત રહ્યા. અને તમને બધાને ખ્યાલ હશે કે એમને એક એવી ટેવ છે કે જે પણ મંચ ઉપર હોય એમના નામની ચિઠ્ઠી આપણી પાસે મંગાવતા. હવે તમે કલ્પના કરો, એ દિવસે રાષ્ટ્રીય મોરચાના અધિકારીથી લઈ અને પ્રદેશના બધા અધિકારીઓ આવ્યા હતા. જીતુભાઈ યાદ છે ને? અને એમણે ચિઠ્ઠી આપી સાહેબને. સાહેબને ચિઠ્ઠી આપી તો સાહેબ આમ કાઢીને સીધી રાષ્ટ્રીય મહામંત્રી, આમ મહામંત્રી, પ્રદેશ મહામંત્રી, પછી ચિઠ્ઠી વાંચીને મૂકી દીધી. અને પછી મારી જેમ એમણે ભાષણ ચાલુ કર્યું. જેવું ભાષણ ચાલુ કર્યું ને, અને મારા સામે નજર ગઈ, અને સાહેબનું પહેલું જ વાક્ય કે આ ચિઠ્ઠી કોણે બનાવી?
એ કે અત્યારથી જ કાપવાની શરૂઆત કરી દીધી, કારણ કે હું પ્રદેશ મોરચાનો અધ્યક્ષ નવો નવો બન્યો હતો અને સાહેબ એવું બોલ્યા કે તમે અત્યારથી જ કાપવાની શરૂઆત કરી દીધી. પણ મને એ ચિઠ્ઠીથી અલ્ટિમેટલી તો મને ફાયદો જ થયો.
અને બધાએ પોતાની વાત અલગ અલગ રીતે રજૂ કરી છે. એટલે મને અનુભવ છે, કારણ કે ડૉક્ટર વાજા સાહેબને હું બે વિધાનસભાના એક બેન્ચના વિદ્યાર્થી છીએ. એટલે અમારી બેન્ચ છે ને બેયની એક છે, અમે બાજુ બાજુમાં બેસી છે, એટલે હું એને સારી રીતે ઓળખું છું અને એ મને સારી રીતે ઓળખે છે. એટલે બંને આ રીતે સારી રીતે ઓળખી છે. એટલે એને શીખવાડવું જવું પડવું છે જવાહરભાઈ, એવું મને નથી લાગતું. એને બગલોય ખબર છે અને એને હંસેય ખબર છે. એટલે એ બહુ હોશિયાર માણસ છે કે એને શું કરવું એને ખબર જ છે. એટલે આપણે એને શીખવાડવા જઈએ તો ખૂબ સારી રીતે સાંભળશે. અને વ્યક્તિત્વ એવું છે કે એ આરએસએસના બેકગ્રાઉન્ડથી આવેલો વ્યક્તિ છે. કાર્યકર કેવો હોય, સમાજની વ્યવસ્થા કેવી હોય, લોકોના પ્રશ્નો કેવા છે, લોકોની વેદના કેવી છે ને એ વ્યક્તિની અંદર છે. એટલે એને ખબર છે કે વેદના કેવી છે. એટલે આપણે એને કહેવા નહીં જવું પડે કે આવું કરવું પડે છે, એવું વ્યક્તિત્વ છે. એને ખબર જ છે. પણ એ પ્રશ્નનો સમય હોય છે ને પ્રશ્ન સમયે નિરાકરણ થતું હોય છે. ત્યારે એ વ્યક્તિ, અને આ એ જિલ્લાના વ્યક્તિ નથી, આ વ્યક્તિ એવું છે કે આખા રાજ્યનું વ્યક્તિત્વ છે. એને 2 વર્ષની નવી આ ટર્મ પૂરી થશે ને, જ્યારે નવી ચૂંટણી પછી આપને એવું થશે કે આ દેશ આઝાદ થયો તે પછી એક સારામાં સારા શિક્ષણ મંત્રી મળ્યા હોય તો એ ડોક્ટર પ્રદ્યુમન વાજા છે, એવું આપણે ગૌરવ સાથે કહી શકશું. એવું વ્યક્તિત્વ છે. એની પાસે કોઈ વ્યક્તિ નાનો મોટો કે કોઈ સમાજ નથી. એ સમરસતાનું મોટું ઉદાહરણ હોય તો એ ડોક્ટર પ્રદ્યુમન વાજા છે કે દરેક સમાજને દરેક ધર્મનો વ્યક્તિ એ મારો વ્યક્તિ છે, મારો ગુજરાતનો પ્રતિનિધિત્વ છે, એવું વ્યક્તિત્વ એમની અંદર સંકળાયેલું છે.